આજરોજ તારીખ 4/4/2025ના રોજ સણોસરા પ્રાથમિક શાળામાં ધોરણ ૮ના વિદ્યાર્થીનીનો વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો, જેમાં સણોસરા પ્રાથમિક શાળાના શિક્ષકો તથા પૂર્વ આચાર્ય શ્રી ભરતભાઈ દવે તથા surat સ્થિત શ્રી ઘનશ્યામભાઈ બાવીશી તથા કાળુભાઈ રામાણી, હિતેશભાઈ ગોંડલિયા, શાળા એસએમસી કમિટીના સભ્યશ્રી હાજરી આપ્યા હતા. આ શાળામાંથી ધોરણ ૮ના વિદ્યાર્થીની વિદાયમાં એટલું જ કહેવાનું હતું કે શાળામાંથી વિદાય લેતા તમામ વિદ્યાર્થીઓએ જીવનમાં ખૂબ જ આગળ વધે તથા શાળા પરિવારનું નામ રોશન કરે તેવી હાર્દિક શુભકામનાઓ શાળાના આચાર્ય શ્રી શ્રી સરવૈયા સાહેબ તથા અખિલભાઈ ધવલભાઈ ભીમાણી સાહેબ, વર્ષાબેન તથા નિરાલીબહેન તથા શાળા પરિવાર વતી હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી.
તમારા માટે આ સ્કૂલના દરવાજા કાયમ માટે ખુલ્લા છે અને સાહેબે કીધું એમ, જ્યારે પણ માર્ગદર્શનની જરૂર પડે ત્યારે અમે તમારી માટે તૈયાર છીએ, કેમ કે વિદ્યાર્થી ક્યારેય ભૂતપૂર્વ ન થાય. કોઈ એમ ન કહે કે અમારો ભૂતપૂર્વ વિદ્યાર્થી છે. શિક્ષક અને વિદ્યાર્થીનો સંબંધ એવો સરસ મજાનો છે કે આજીવન હોય અને એમ જ હોય. આઠમા ધોરણના જે તમામ વિદ્યાર્થી ભાઈ બહેનો છે એમને સાથે ખૂબ સરસ તમે એક સરસ મજાની તમારી યાદ.
મોબાઈલનો રચનાત્મક ઉપયોગ કરતા શીખીએ. જે એવી એપ્લિકેશનો છે કે જે આપણા સંસ્કૃત મગજને વિકૃત બનાવી શકે, એવી એપ્લિકેશનો આપણા મોબાઈલમાંથી હટાવી અને મોબાઈલનો સારો એક ઉપયોગ કરતા શીખીએ. એ ખાસ નાના અને મોટા બંને બાળકોએ શીખવાનું છે. હાલના સમયમાં મોબાઈલ એ આપણા માટે એક જરૂરી ગેજેટ છે. એ તમે કે હું ક્યારેય એને મૂકી શકવાના નથી, પણ એમનો રચનાત્મક ઉપયોગ કેમ થઈ શકે એના તરફ હવે તમારે વિચારવાનું છે. આઠમા વાળા દરેક ભાઈઓ અને બહેનો ખૂબ સરસ આ વર્ષે મહેનત કરી છે. એનએમએમએસ ના રિઝલ્ટ કાલ તમારે આવ્યા, એમનું પણ ડિક્લેરેશન હમણાં થયું. મંચસ્થ મહાનુભાવોને જણાવવાનું કે આપણા આઠમામાંથી ત્રણ બહેનો એવા છે કે જેને એનએમએમએસમાં 100 કરતા પણ વધારે માર્ક્સ મેળવ્યા છે, એટલે એ આપણા માટે એક ગર્વની વાત પણ કહેવાય અને ખૂબ સરસ રિઝલ્ટ લાવ્યા છે. અને હજુ તમારી પાસે એક લેડર બાકી છે.
Samay Media News સાથે ઘનશ્યામ બાવીસી, સણોસરા.